નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકારની એક એવી યોજના વિશે વાત કરવાના છીએ જેમાં ઘર બનાવવા માટે રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવે છે. આ સહાય છે કોને મળવાપાત્ર થશે, કઈ રીતે યોજનાનો લાભ લેવો અને કઈ જગ્યાએ અરજી કરવી તે તમામ માહિતી આગળના વિડીયોમાં જાણીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં જ બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. તો ચાલો મિત્રો, યોજનાની વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, આ યોજના છે મત્સ્યપાલન યોજનામાં IKHEDUT portal પર લોન્ચ કરવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને આવાસ દીઠ રૂપિયા 50,000ની સહાય આપવામાં આવે છે, જેમાં ઓછામાં ઓછું 35 ચોરસ મીટર બાંધકામ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે વાત કરી લઈએ આ યોજનાની પાત્રતા, એટલે કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા અરજદાર ઘર વિહોણા સાથે સક્રિય માછીમાર હોવા જ જોઈએ. ટૂંકમાં આ યોજનાનો લાભ ઘર વિહોણા અથવા કાચું મકાન ધરાવતા સક્રિય માછીમાર હોય તે લોકો જ આ યોજનાનો લાભ લઈ શકશે. હવે આપણે યોજનાના નિયમો જાણી લઈએ. મકાનનું બાંધકામ કરવા માટે અરજદાર પાસે વારસાગત જમીન હોવી જરૂરી છે. સાથે મકાનનું બાંધકામ ઓછામાં ઓછું 35 ચોરસ મીટર હોવું જરૂરી છે. આ મકાનનું બાંધકામ નકશા પ્રમાણે જ કરવાનું રહેશે, જે મંજૂરી મળ્યાના એક વર્ષમાં જ પૂર્ણ કરવાનું રહેશે. મિત્રો, આ યોજનાની છેલ્લી તારીખ 31/7/2024 રહેશે. યોજનાનો લાભ લેવા આપ અમારા સેન્ટરની મુલાકાત પણ લઈ શકો છો. તો વહેલી તકે યોજનાનું ફોર્મ ભરી લાભ મેળવી શકો છો. મને આશા છે કે આપને વિડીયોમાં તમામ માહિતી મળી ગઈ હશે. જો વિડીયોમાં તમને કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.